જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, welcome to Sheth Guidance. તો જે લાસ્ટ સેશન છે, તો લાસ્ટ સેશનમાં આપણે જોયું હતું ને કે લાસ્ટ સેશનમાં શું જોયું હતું આપણે? તો કે આપણે શીખ્યા હતા કે cube એટલે કે કોઈ પણ સંખ્યા આપેલી છે તો એ સંખ્યા છે તો એ સંખ્યાનો ઘન કેવી રીતે કઢાય, XYZ હે ને. મોટા ભાગે આપણે જે કોમ્પિટિટિવ એક્ઝામ આપીએ એમાં બે ડિજિટની સંખ્યા હોય એની જ જરૂર પડે છે જ્યારે ઘન કાઢવાની જ્યારે વાત આવે છે ત્યારે. પણ cube root છે, બરોબર છે, કે ઘનમૂળ, એનું હવે ઊંધું કરવાનું છે કે કોઈ પણ એક સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા આપેલી હોય અને એ જે પૂર્ણ ઘન સંખ્યા છે તો એનું ઘનમૂળ કેવી રીતે કાઢવું આપણે. તો હવે એનું ઘનમૂળ કાઢીએ, બરોબર છે, વૈદિક મેથ્સની મેથડથી જો ઘનમૂળ કાઢીએ આપણે તો સૌથી પહેલા તો એનો લાસ્ટ ડિજિટ હે ને, એકમનો અંક કેવી રીતે નક્કી કરીએ. ધારો કે હું તમને એમ કહી દઉં કે કોઈ પણ સંખ્યા આપેલી છે એનો છેલ્લો ડિજિટ 0 છે, તો એનો ઘન કરો તો એનો છેલ્લો ડિજિટ કયો આવશે? તો કે 0 જ આવશે કે નહીં? એટલે કે આ બાજુ હું શું લખું છું? તો કે આ બાજુ હું સંખ્યાના એકમનો, કોઈ પણ એક સંખ્યા આપેલી છે એ સંખ્યાનો શું લખું છું? સંખ્યાના એકમનો અંક લખું છું ડાબી બાજુ. અને જમણી બાજુ આપણે શું લખીએ છીએ? તો કે જમણી બાજુ એ જે સંખ્યા છે એના ઘનના એકમનો અંક લખું છું. એટલે કે કોઈ પણ સંખ્યા છે એ સંખ્યાનો એકમનો અંક જો 0 હોય તો એના ઘનના એકમનો અંક કયો આવશે? તો કે એ પણ 0 જ આવશે. પછી કોઈ પણ સંખ્યા, ધારો કે કોઈ પણ સંખ્યા 1 હોય તો એનો છેલ્લો ડિજિટ લઈએ આપણે તો એ બી શું આવશે? તો કે 1 જ આવશે. પછી કોઈ પણ સંખ્યા નો એકમનો અંક 2 હોય તો 2 દુ 4 દુ 8 આવશે. સેમ એવી રીતે 3 હોય તો કેટલા આવશે? તો કે 7 આવશે ને. 3 તેરી 9 તેરી 27. એટલે કોઈ પણ સંખ્યાના એકમનો અંક જો 3 હોય તો એનો ઘન લ્યો તો એનો અંતિમ અંક કયો આવશે? તો કે 7 આવશે. સેમ એવી રીતે 4 લ્યો ને તો કેટલા આવશે? 4 જ આવશે. 5 લ્યો ને તો કેટલા આવશે? 125, એટલે 5 જ આવશે. સેમ એવી રીતે 6 લ્યો ને તો 216, એટલે 6 જ આવશે. સેમ એવી રીતે અહીંયા ધારો કે 1 અને 1 લખવું હોય તો એ પણ લખી શકાય, પણ રાખો વાંધો નહીં. ક્લિયર છે? યસ. હવે કોઈ પણ સંખ્યાના એકમનો અંક 7 હોય ને તો એ કેટલો આવશે? તો કે 3 આવશે. અને કોઈ પણ સંખ્યાના એકમનો અંક 8 હોય ને તો એ કેટલો આવશે? તો કે 2 આવશે, બરોબર ને? 512. અને કોઈ પણ સંખ્યાના એકમનો અંક 9 હોય ને તો એના ઘનના એકમનો અંક કયો આવશે? તો કે 9 જ આવશે. હવે ઓબ્વિયસ વાત છે કે આપણે હવે આ જે સેશન છે આ સેશનમાં શેની ચર્ચા કરવાની છે? તો કે આપણે ઘનમૂળ કાઢો. આ તો મેં ઘન લીધો ને કે 5 નો ઘન કરીએ તો 125 થાય એમ, 6 નો ઘન કરીએ તો 216. એવી તમે કોઈ પણ ધારો કે તમે 26 નો ઘન લ્યો તો એનો મને 26 ના ઘનનો જવાબ નથી ખબર, પણ હું એટલું તો કહી શકું કે એનો છેલ્લો ડિજિટ 6 જ આવશે.
કોઈ મને પૂછે કે ભાઈ 38 નો ઘન કરીએ તો એનો જવાબ આપણને એમને એમ ન ખબર હોય, પણ હું શ્યોરિટી સાથે એટલું તો કહી શકું કે એનો એકમનો 38 નો ઘન કરશો તમે તો એનો જે એકમનો અંક હોય ને એ કેટલો આવશે? તો કે 2 આવશે ઇન શોર્ટ. પણ આપણે હવે અહીંથી અહીંયા નથી જવાનું, આપણે હવે જવાનું છે અહીંથી અહીંયા જવાનું. તો તમે એક વસ્તુ જુઓ, તમે અહીંથી અહીંયા જાઓ કે અહીંથી અહીંયા જાઓ, આનું આ ટેબલ આવશે. તમે વિચાર કરો જો, તો બધામાં એક સરખું 0 0 છે, 1માં 1 છે, પછી અહીંયા ચેન્જ ક્યાં આવે છે? ખાલી અહીંયા ચેન્જ આવે છે. એટલે કે 2 નો શું થાય છે 8 અને 3 નો શું થાય છે? તો કે 7. બાકી બધું એઝ it is છે, 4 4 5 5 6 6. પછી પાછું અહીંયા શું થાય છે? જો તમે 7 નો શું થઈ જાય છે? તો કે 3 અને 8 નો 2. એટલે તમે ઊંધું કરો ને તો 3 નો 7 અને 2 નો 8, તો ઈ જ છે કે નહીં? આ બે ઊંધું જ છે ટૂંકમાં. એટલે કે તમે આપણે જ્યારે ઘન લઈએ અથવા તો ઘનમૂળ લઈએ, એટલે કે જ્યારે કોઈ પણ સંખ્યાના ઘનનો એકમનો અંક ફાઇન્ડ કરીએ અથવા તો ઘનમૂળ વાળી પૂર્ણ ઘન સંખ્યા અહીંયા આપેલી હોય અને એના કોઈ સંખ્યા છે એનો એકમનો અંક જો શોધીએ તો એ બે બાય ડાયરેક્શનલ છે, ઇન શોર્ટ સરખું જ થાય. અહીંથી અહીંયા જાઓ કે અહીંથી અહીંયા જાઓ, તમને કોઈ પૂછે કે છેલ્લો અંક 1728 છે એનું ઘનમૂળ કાઢો, એક પૂર્ણ ઘન સંખ્યા છે 1728, એટલે કે અહીંયા 8 છે તો એનું મારે ઘનમૂળ કાઢવું છે, તો એ સંખ્યા અહીંયા 8 હોય ધારો કે, તો એનું ઘનમૂળ કાઢો તો એનો જવાબમાં છેલ્લે શું આવશે? 2 આવશે. એકમનો અંક, આને કહેવાય એકમનો અંક નક્કી કરવાનો. તો જે ઘનમૂળ કાઢવાનું છે આપણે, તો ઘનમૂળમાં મેઇન જે પહેલા વસ્તુ છે એ મેઇન પહેલા વસ્તુ કઈ છે? તો કે એ વસ્તુ એ છે કે જે આપણે શીખીએ છીએ ને કે પહેલો સ્ટેપ શું છે? તો કે એના એકમનો અંક નક્કી કરવાનો એમ. એકમનો અંક કેવી રીતે નક્કી કરાય એમ જોઈએ આપણે. ચલો જો ફર્સ્ટ એક્ઝામ્પલ લઈએ, તમને હું સમજાવું કે કોઈ પણ સંખ્યા આપેલી હોય XYZ, બરોબર છે, કે કોઈ પણ જ્યારે સંખ્યા છે એ સંખ્યા કોઈ પણ જ્યારે સંખ્યા આપેલી હોય તો એ જે સંખ્યા છે એ સંખ્યાના એકમનો જે અંક છે, એકમનો અંક અથવા તો એનું જે ઘનમૂળ છે તો એ ઘનમૂળ કઈ રીતે શોધવું એની જે ચર્ચા છે એ ચર્ચા અહીંયા આ જે સેશન છે એ સેશનમાં અહીંયા આપણે કરવાની થાય છે. ચલો ધારો કે કોઈ પણ એક સંખ્યા લઈ લઈએ 97336, કોઈ પણ એક સંખ્યા છે જેનું ઘનમૂળ કાઢવું છે આપણે. ઘનમૂળમાં એક સંખ્યા આપેલી છે 97336. અને હા, આપણે જે આ સેશનમાં ચર્ચા કરીએ છીએ, આ સેશનમાં જે ચર્ચા કરીએ છીએ એ ખાલી ને ખાલી કઈ ચર્ચા કરીએ છીએ આપણે? તો કે જે પૂર્ણ ઘન સંખ્યા આપેલી હોય તો જ.
હે ને? આ જે સેશન છે એ સેશનમાં આપણે શેની ચર્ચા કરીએ છીએ કે આપેલ સંખ્યા જે છે એ માની લઈએ છીએ કે આ પૂર્ણ ઘન સંખ્યા જ છે. પૂર્ણ ઘન સંખ્યા ન હોય તો કઈ નહીં, તો છોડી દેવાનું. કોક ભાઈ એમ કે સાહેબ અંદર કેમ ખબર પડે પૂર્ણ ઘન સંખ્યા છે કે નહીં, એ ન હોય તો કઈ નહીં, તો છોડી દેવાનું. આ કોની ચર્ચા કરીએ છીએ આપણે? ખાલી ને ખાલી જો કોઈ પૂર્ણ ઘન સંખ્યા હોય તો એની ચર્ચા કરીએ છીએ. આનું જો આપણે ફાઇન્ડ કરવું હોય તો પહેલું સ્ટેપ નંબર 1 શું છે, જો શાંતિથી સમજો તમે, કે કોઈ પણ સંખ્યા આપેલી છે, બરોબર છે, એનું સ્ટેપ નંબર 1, પહેલું સ્ટેપ શું છે? તો કે પહેલું સ્ટેપ શું છે? તો કે પહેલું સ્ટેપ છે એકમનો અંક નક્કી કરવાનો. પહેલું સ્ટેપ શું છે? તો કે એકમનો અંક નક્કી કરવાનો. એટલે કે કોઈ પણ ઘનમૂળ છે, 97 336 છે, આ પૂર્ણ ઘન સંખ્યા છે, આનું મારે ઘનમૂળ શોધવું છે. તો બેઝિકલી કોઈ પણ સંખ્યાનો છેલ્લો ડિજિટ અહીંયા 6 હોય પૂર્ણ ઘન સંખ્યાનો, તો એ જે સંખ્યા એનું ઘનમૂળ લ્યો ને એનો છેલ્લો ડિજિટ કયો આવશે? 6 જ આવશે. બીજી એક ખાસ વસ્તુ શું સમજવાની છે આમાં, ક્યાંય યાદ રાખવાની જરૂર જ નથી, ખાલી આ 4 ડિજિટ યાદ રાખવાના છે તમારે, કે 2 નો 8 થાય છે અને 8 નો 2 થાય. જો તમે 2 નો 8 અને 8 નો 2, એટલે 2 8 1 તો યાદ રાખવાના છે. અને બીજા નંબરે છે 3 7, 3 નો 7 થાય છે તો અહીંયા શું થાય છે? 7 નો 3 થાય છે. તો જ્યારે પણ કોઈ પણ સંખ્યા આપેલી છે તો એ સંખ્યા જે છે એનું જ્યારે ઘનમૂળ કાઢવાનું હોય ત્યારે આ જે 4 ડિજિટ હોય ને લાસ્ટમાં, તો જ આપણે વિચારવાનું, બાકી બધામાં એની એ જ સંખ્યા આવશે. જો 0 1 4 5 6, આ બધામાં એ સિટીઝ, બધામાં એની એ જ સંખ્યા આવે છે. ખાલી 2 8 3 7 હોય તો જ આપણે વિચારવાનું કે છેલ્લો ડિજિટ ચેન્જ થશે. બાકી અહીંયા 97 336 છે, આનો છેલ્લો ડિજિટ કયો છે? તો કે 6. તો આપણો જે જવાબ છે એનો એકમનો અંક એટલે કે એનો છેલ્લો ડિજિટ પણ કયો આવશે? તો કે 6 જ આવશે. એટલે કે આનો જવાબમાં છેલ્લે 6 આવશે, એ કન્ફર્મ છે. છેલ્લે શું આવશે? તો કે 6 આવશે. આ પહેલું સ્ટેપ છે. ચલો બીજા સ્ટેપની ચર્ચા કરીએ, સ્ટેપ નંબર 2 ની ચર્ચા કરીએ. તો શાંતિથી સમજજો. સ્ટેપ નંબર 2 માં તમારે સૌથી પહેલા તો આ જે સંખ્યા છે ને એ સંખ્યા લખી નાખો. કઈ છે? તો કે 97336 છે. કઈ છે? તો કે 97336 આવી સંખ્યા આપેલી છે. XYZ જ્યારે ઘનમૂળ કાઢવાનું હોય, બરોબર છે, ત્યારે ઘનમૂળમાં કોઈ પણ સંખ્યા આપેલી હોય એમાં તમારે શું કરવાનું કે એમાં તમારે છેલ્લા જે 3 ડિજિટ હોય ને એ છેલ્લા 3 ડિજિટ નથી ગણવાના. ગમે એટલા આંકડાની સંખ્યા આપેલી હોય, અહીંયા 97 336, 6 આંકડાની હોય, 8 આંકડાની હોય કે 10 આંકડાની હોય, એમાં છેલ્લા 3 ડિજિટ હોય ને એ નહીં ગણવાના. એટલે સંખ્યા હવે બાકી કઈ રહી આમાં? તો કે એ બાકી કેટલી રહી? તો કે 97 બાકી રહી.
97. હવે આપણે શું કરતું જવાનું? તો કે હવે તમારે 1 થી ચાલુ કરીને ઘન કરતો જવાનો. 1 નો ઘન કેટલો થાય? તો કે 1. પછી બીજા નંબરે 2 નો ઘન કેટલો થશે? તો કે 2 નો ઘન કેટલો થશે? તો કે 8 થશે. પછી 3 નો ઘન કેટલો થશે? તો કે 3 નો ઘન કેટલો થશે? તો કે 27 થશે. આ જે જવાબ હોય ને એ આની કરતા વધવો ન જોઈએ, જો ધ્યાન રાખજો તમે, હે ને? વધે ને તો આપણે ઊભા રહી જશું. હવે 3 નો ઘન કેટલો થશે? 27. પછી 4 નો ઘન કેટલો થશે? તો કે 4 નો ઘન કેટલો થશે? તો કે 64. અને હજી એક લઈએ, હજી નથી હોય તો 5 નો ઘન કેટલો થશે? તો કે 5 નો ઘન કેટલો થશે? તો કે 125. અહીંયા કઈ સંખ્યા છે? તો કે 97. અહીંયા કઈ આવી? 125. એટલે કે આ જે સંખ્યા છે ને એ 97 કરતા વધી ગઈ, તો અહીંયા ઊભું રહી જવાનું. એનો મતલબ કે આ સંખ્યા નથી લેવાની તમારે, હે ને? જે આના કરતા વધી જાય એ સંખ્યા લેવાની જ નથી. આ તો મેં સમજાવવા માટે ખાલી લખ્યું છે કે આ જે છે એ નથી લેવાની. આની પહેલા, આની આગળની જે સંખ્યાનો ઘન લીધો હોય, કોનો ઘન લીધો છે આપણે અહીંયા? તો કે આપણે લીધો છે 4 નો ઘન. એટલે કે આનો જો જવાબ લખવો હોય તમારે તો છેલ્લો ડિજિટ કયો આવશે? તો કે 6. અને આ સ્ટેપ નંબર 2 માં જે સંખ્યાનો ઘન આનાથી વધી જતો હોય એની આગળની જે સંખ્યાનો ઘન લીધો એની સંખ્યા આવશે. એટલે કઈ સંખ્યા છે અહીંયા? 4. એટલે કે આનો જવાબ કેટલો આવશે? 46, 46 જવાબ આવશે. કેટલો આવશે? 46. ચલો ક્લિયર છે? મેઇન આ સ્ટેપ છે. એકમનો અંક તો ઠીક છે, એમાં કઈ એટલો બધો કઈ ફેર નથી પડતો ને, એકમના અંકમાં કઈ એટલો બધો ફેર પડતો નથી. ચલો સેમ આ જ લાઈનમાં બીજો એક છે ને એવો લઈએ આપણે. ધારો કે 117 અને 649 આવું આપેલું છે. બોલો ચલો, 117 અને 649, અને મારે ઘન ફાઇન્ડ કરવો છે. ચલો હજી એક શાંતિથી આપણે કરીએ. જો સ્ટેપ નંબર 1 શું કહે છે? તો કે સ્ટેપ નંબર 1 એવું કહે છે કે સ્ટેપ નંબર 1માં શું કહે છે? તો કે એકમનો અંક નક્કી કરવાનો. કયો અંક નક્કી કરવાનો? તો કે એકમનો અંક નક્કી કરવાનો. અહીંયા એકમનો અંક 9 છે, તો અહીંયા આપણા જવાબમાં પણ એકમનો અંક કયો આવશે? તો કે 9 જ આવશે, ફિક્સ છે. હે ને? ખાલી 2 8 3 અને 7, ખાલી 2 8 3 અને 7 આવી કોઈ સંખ્યા હોય તો જ બદલાશે, બાકી નહીં બદલાય. બીજા સ્ટેપની ચર્ચા કરીએ, સ્ટેપ નંબર 2 ની ચર્ચા કરીએ.
કઈ સંખ્યા આપેલી છે? 117649, એટલે કે 117649. શું કીધું તું મેં આમાં તમને? તો કે છેલ્લા ત્રણ ડિજિટ હોય ને, એ છેલ્લા ત્રણ ડિજિટ નથી ગણવાના. એટલે કયા નથી ગણવાના? તો કે 649 નથી ગણવાના. તો હવે બાકી કેટલા રહ્યા? તો કે બાકી કેટલા રહ્યા? 117. કેટલા બાકી રહ્યા? આટલા જ બાકી રહ્યા, 117. હે ને? તમારે ઘન લેતું જવાનું. એક નો ઘન કેટલો થશે? તો કે 1, બે નો ઘન 8, ત્રણ નો ઘન 27, ચાર નો ઘન 64 અને પાંચ નો ઘન 125. જો સમજો તમે, હે ને, ચાર નો ઘન કેટલો થાય છે? તો કે 64. જે છેલ્લો વધે છે એ અને એની આગળના હું બે જ લખું છું. અને પાંચ નો ઘન કેટલો થાય છે? તો કે 125. 125 છે ને એ 117 કરતા વધી ગયા, તમે સમજો. એટલે કે આ નથી લેવાનો, આની પહેલા જે સંખ્યાનો ઘન લીધો એની આવશે. એટલે કેટલો આવશે? તો કે 4. એટલે કે આનો જવાબ લખવો હોય તો છેલ્લો ડિજિટ કયો આવશે? તો કે 9, અને આગળનો ડિજિટ કયો આવશે? 4. એટલે કેટલો જવાબ આવશે? 49, એટલે કે 49 આવશે. ક્લિયર? ધીરે ધીરે હવે ડાયરેક્ટ, હે ને, આવું કઈ કરવાની જરૂર જ નથી. હવે ધીરે ધીરે તમારે ડાયરેક્ટ કરતું જવાનું. ચલો એક એક્ઝામ્પલ આપીએ. ધારો કે ડાયરેક્ટ કરવાની ટ્રાય કરો, હે ને તમે. 262 144. ચલો આનું ઘનમૂળ કોઈ કાઢી દેશે? આગળના દાખલામાં ઘનમૂળ લખ્યું છે ને પાછું, તો વાંધો નહીં. 262 144. ચલો 262144. ડાયરેક્ટ લખવાની ટ્રાય કરો. જો આનો જવાબ લખવો હોય તો કેવી રીતે લખાય? તો આનો છેલ્લો ડિજિટ કયો છે? તો કે 4. આપણા જવાબનો છેલ્લો ડિજિટ કયો આવશે? ઓબ્વિયસ છે, 4 જ આવશે, બરોબર ને? 2 8 3 7 હોય ને તો જ વિચારવાનું. 2 હોય તો 8 આવે, 8 હોય તો 2 આવે, 3 હોય તો 7 આવે ને 7 હોય તો 3 આવે. ક્લિયર છે? 4. હવે તો કે હવે બાકી કઈ રહી? આમાં 3 ડિજિટ નથી ગણવાના. તો હવે આગળની સંખ્યા બાકી કઈ રહી? તો કે 262 રહી, 262. ઘન કરતા જાઓ તમે. 5 નો ઘન 125 થાય, 6 નો ઘન કેટલો થાય? 216 થાય. તો હજી વધી નથી, 262 છે. 7 નો ઘન કરો ને એટલે 343, એટલે એ વધી જશે 7 નો ઘન. એટલે એની પહેલાની સંખ્યાઓની લખી નાખવાની. કઈ આવશે? 64. લ્યો આ જવાબ 64. ચલો ક્લિયર છે કે નહીં?
તો 3 અહીંયા લખું છું. ચલો આનો કોઈ કહેશે તે અહીંયાનો 13824. બોલો ચલો, ઘનમૂળ કાઢવાનું છે. કોનું ઘનમૂળ કાઢવાનું છે? તો કે 13824 નું. શાંતિથી વિચારવાનું તમારે. જો આનું ધારો કે ઘનમૂળ કાઢવું છે આપણે, તો ઘનમૂળ કેવી રીતે કાઢવાનું? સૌથી પહેલું શું કરવાનું? તો કે સૌથી પહેલો એકમનો અંક નક્કી કરવાનો. અહીંયા એકમનો અંક કયો છે? 4. હજી ઉપર જ જોયું હતું કે એકમનો અંક 4 હોય તો એના જવાબનો છેલ્લો અંક કેટલો આવશે? તો એના જવાબનો છેલ્લો અંક કેટલો આવશે? 4 જ આવશે. હવે અહીંયા 3 ડિજિટ ઉડાડી દો તો બાકી કેટલા રહ્યા? અહીંયા 13 બાકી રહ્યા ખાલી, બરોબર ને? 13824 છે કે નહીં? તો 13824 માં છેલ્લા 3 ડિજિટ ન ગણીએ આપણે, હે ને? લાસ્ટ 3 ડિજિટ ન ગણીએ તો બાકી કેટલા રહ્યા? તો કે 13. 2 નો ઘન કેટલો થશે? 8, હે ને? 1 નો ઘન 1, 2 નો ઘન 8, 3 નો ઘન 27, એટલે 27 છે એ વધી જશે, 3 નો લઈ શકાય. એની પહેલા જે સંખ્યા હોય ને એ કઈ લીધી આપણે? 2, એટલે કેટલો જવાબ આવશે અહીંયા? 24. આ જવાબ લો. 2 સેકન્ડ થાય ખાલી. કોઈ પણ સંખ્યા આપેલી હોય કે કોઈ પણ સંખ્યાનો જો ઘન કરવો હોય તો એનો ઘન કરતા 2 સેકન્ડ થાય ખાલી. ચલો આ બે એક્ઝામ્પલ હજી, એટલે ઘણા બધા લઈએ હજી તો, પણ આ તો ખાલી આ બે ના મને જવાબ કયો ને. એક લઈએ 1728, બીજો એક એક્ઝામ્પલ લઈએ 19683. ચલો આ બે એટલે લીધા છે કે આંકડા બદલાય છે એટલે, બાકી બધી સંખ્યામાં તો એના જ રહેવાના છે. 2 8 3 7માં તે જે ચેન્જ છે એ ચેન્જ આટલી જ સંખ્યામાં આવવાનો છે. 2 8 3 અને 7માં જ, બાકી બધું તો એઝ it is એનું એ જ રહેવાનું છે. ચલો આનો સૌથી પહેલા તો આનો શોધીએ આપણે. અહીંયા છેલ્લો ડિજિટ કયો છે? 8. તો આપણો જે જવાબ હશે એનો છેલ્લો ડિજિટ કયો આવશે? ઓબ્વિયસ છે 2 આવશે. 17 28 જોઈને ઘણાને જોઈને ખબર પડી જશે કે 12 નો cube થાય, પણ ધારો કે નથી ખબર પડતી તો 1728 લાસ્ટ ડિજિટ કયો છે? અહીંયા 8 છે, એટલે આપણા જવાબનો છેલ્લો ડિજિટ કયો આવશે? 2. હવે અહીંયા 3 ડિજિટ નથી ગણવાના, તો બાકી કેટલા રહ્યા? ખાલી આ એકડો બાકી રહ્યો. એકડામાં તો એક જ આવશે ને, 2 નો ઘન તો 8, એ વધી જવાનો, એટલે 1 નો cube 1 થવાનો, એટલે એક જ આવશે. લ્યો આ જ જવાબ 12.
1728, 1728 છે, તો 1728 નું ઘનમૂળ કેટલું થશે? તો કે 12. સેમ એવી જ રીતે આ એક્ઝામ્પલની વાત કરીએ તો અહીંયા છેલ્લો ડિજિટ કયો છે? તો કે છેલ્લો ડિજિટ છે અહીંયા 3. આપણા જવાબનો છેલ્લો ડિજિટ કયો આવશે? તો કે આપણા જવાબનો છેલ્લો ડિજિટ આવશે 7, હે ને? 3 નો 7 અને 7 નો 3 થાય. અહીંયા 3 ડિજિટ ન ગણો તમે તો હવે બાકી કઈ રહી સંખ્યા? તો કે 19 બાકી રહી ખાલી. કઈ સંખ્યા બાકી રહી? તો કે 19. 2 નો ઘન 8 થશે, 3 નો ઘન 27 કરો ને એ વધી જાય, એટલે કેટલો આવશે? તો કે 2. આ જવાબ એટલે કે 19683 છે, તો 19683 નો આન્સર કેટલો આવશે? 27 આવશે. આ જવાબ લ્યો. ચલો, આનો કોઈ આન્સર કહેશે? ધારો કે આવી રીતે આપેલું છે 74088 175 616 30076. બોલો, ચલો, ઇઝીએસ્ટ. ને જો શું આપેલું છે? 74088. હવે આનો 8 અડો છેલ્લો ડિજિટ કયો છે અહીંયા? 8. આપણા જવાબનો છેલ્લો ડિજિટ કયો આવશે? 2, ઓબ્વિયસ છે. હવે અહીંયા છેલ્લા 3 ડિજિટ ન ગણો તો બાકી કેટલા રહ્યા? 74 બાકી રહ્યા અહીંયા, હે ને? 74. 4 નો ઘન કેટલો થશે? 64. અને 5 નો ઘન 125, એટલે 5 નો ઘન વધી જાય, એટલે એની પહેલા કોણ આવશે? ચોકડો. એટલે આનો જવાબ કેટલો આવશે? 42. લ્યો આ જવાબ. બીજો એક્ઝામ્પલ લઈએ. ચલો, આનો લાસ્ટ ડિજિટ કયો છે? 6. આપણા જવાબનો લાસ્ટ ડિજિટ પણ કયો આવશે? 6 જ આવશે, હે ને? 6. અહીંયા 3 ડિજિટ ન ગણો તમે તો અહીંયા કેટલા આવશે? 175 આવશે. કેટલા આવશે? 175, હે ને? છેલ્લા 3 ડિજિટ નથી ગણવાના, તો એની સિવાય કેટલા આવશે? 3 ડિજિટમાં 175. 5 નો ઘન કરો ને એટલે 125 થાય, 6 નો ઘન 216 થાય, એ વધી જાય એટલે 5 નો ઘન, એટલે અહીંયા કેટલા આવશે? તો કે 5. લેવા જવાબ.
અહીંયા છેલ્લો ડિજિટ કયો છે? 3, બરોબર ને? 3 છે ને. આપણા જવાબનો છેલ્લો ડિજિટ કયો આવશે? તો કે 7, 7. ને અહીંયા 3 ડિજિટ ન ગણો તો અહીંયા કેટલા છે? 300 છે, 300. ક્લિયર છે? તો 6 નો ઘન કેટલો? 216. 7 નો ઘન 343, એટલે આની કરતા વધી જાય, એટલે કેટલા આવશે? 67 આવશે. આ જવાબ લ્યો, 677, આ જવાબ. 67, 677 કે હે ને. ચલો, ધારો કે આવી રીતે આપેલું હોય કે cube root મારે કાઢવું છે, તો cube root કોનું કાઢવું છે? 405224, એક આનું કાઢવું છે અને બીજું હજી કાઢવું છે એ છે 614125. તો એકદમ ઈઝી થઈ જાય દાખલો. અહીંયા છેલ્લો ડિજિટ કયો છે? 4. આપણા જવાબનો છેલ્લો ડિજિટ કયો આવશે? તો કે 4 જ આવશે, બરોબર ને? આનો છેલ્લો ડિજિટ કયો છે? 4 છે. તો આપણા જવાબનો છેલ્લો ડિજિટ પણ કયો આવશે? 4. આમાં 3 ડિજિટ ન ગણો તો બાકી કઈ સંખ્યા વધી? 405 વધી. અહીંયા 405 છે. 7 નો ઘન કેટલો થાય? 343. 8 નો ઘન કરો ને એટલે કેટલા થશે? 512, એટલે એ વધી જશે. તો બેઝિકલી અહીંયા કેટલા આવશે? તો કે 84 આવશે, હે ને? સોરી, આ 512 એટલે 8 વધી જશે, એટલે કેટલા આવશે? 74. 7 નો ઘન, 8 નો ઘન કરીએ તો એ તો વધી જશે ને 512. એટલે અહીંયા કેટલો આવશે? 7 નો ઘન 343 થશે ને, આની કરતા ઓછો. 8 નો ઘન કરો એની કરતા એક ઓછો હોય ને એ લેવાની સંખ્યા. સેમ અહીંયા કયો છે? 5 છે. તો આનો જે જવાબ છે, તો આપણો જે જવાબ છે એનો લાસ્ટ ડિજિટ પણ કયો આવશે? તો કે 5. 3 ડિજિટ ન ગણો તો બાકી કેટલા રહ્યા? તો કે 614 બાકી રહ્યા. તો 8 નો ઘન 512, 9 નો ઘન 729, એટલે એ વધી જશે. એટલે અહીંયા જવાબમાં શું આવશે? 85 આવશે. લ્યો આ જવાબ કેટલો આવશે? જવાબ 85. 8 અને 5. હજી બે લઈ લઈએ પછી ઇથી સિદ્ધમ કરીએ, ને? ધારો કે આવી રીતે, ચલો 3 3 ડિજિટમાં હજી એક સંખ્યા, 6 ડિજિટની સંખ્યા હજી લઈ લઈએ. ધારો કે 804357. ધારો કે 3 ડિજિટ કરતા વધારે આપેલી હોય તો એવી સંખ્યા લઈ શકીએ ને. ધારો કે આવી રીતે આપેલી છે, કઈ છે? 1601 1601 1. 7 ડિજિટમાં પણ આપેલી હોય ને સંખ્યા, તો ગમે એ આપેલી હોય.
મેથડ સેમ છે ને. લાસ્ટ ડિજિટ કયો છે? 3, સોરી 7. તો આપણા જવાબનો લાસ્ટ ડિજિટ કયો આવશે? તો કે 3, બરોબર ને? 7 છે તો 3 આવશે ઇન શોર્ટ એમ. તો હવે લાસ્ટના 3 ડિજિટ ન ગણો તો બાકી કેટલા રહેશે? તો કે 804. 9 નો ઘન કેટલો થશે? 729 થશે. 10 નો ઘન કેટલો થાય? 1000. 9 નો ઘન કરવાનો થાય એટલે 9 નો ઘન 729, એટલે આનો જવાબ કેટલો આવશે? 93. અત્યાર સુધી જે સંખ્યા લીધી ને એ કાં તો 4 ડિજિટમાં હતી, કાં તો 5 ડિજિટમાં હતી, બાકીની બધી આ હવે 6 ડિજિટમાં હતી. ઓબ્વિયસ છે કે હવે સંખ્યા 7 ડિજિટમાં હોય તો જવાબ 10 કરતા વધારે આવશે, સ્વાભાવિક વસ્તુ છે, બરોબર ને? અહીંયા મેથડ એ જ છે ને. અહીંયા છેલ્લો ડિજિટ કયો છે? તો કે 3. આપણા જવાબનો છેલ્લો ડિજિટ કયો આવશે? તો કે 7, 7. 3 ડિજિટ જ નથી ગણવાના આપણે, એટલે કે અહીંયા આખી આખી સંખ્યા કઈ આવશે? હવે 1601 આવી. 10 નો ઘન 1000 થાય, 11 નો ઘન છે ને 1331 થશે, 1331. અને 12 નો ઘન હજી હમણાં આપણે જોયો તો 1728 થાય, તો એ 12 નો ઘન છે ને એની કરતા વધી જાય જો તમે, બરોબર ને? 1601 અને 12 નો ઘન કેટલો થશે? તો કે 1728 થાય. તો છેલ્લે એની આગળની જે સંખ્યા હોય ને એ આવશે, એટલે એ કઈ આવશે? તો કે 11. એટલે કે આનું ઘનમૂળ કેટલું થશે? 117 થાય. આ જવાબ લો, ક્લિયર ને? તો ઘનમૂળ કાઢતા વધીને 2 સેકન્ડ થાય, 1 કે 2 સેકન્ડ. આ વેરી બેસ્ટ મેથડ છે cube root એટલે કે ઘનમૂળ કાઢવા માટેની આ બેસ્ટ મેથડ છે. આનાથી ઇઝીએસ્ટ ફોર્મ એકેય છે નહીં. પૂર્ણ ઘન સંખ્યાનું વર્ગમૂળ કાઢવા માટેની આ બેસ્ટમાં બેસ્ટ મેથડ છે with help of Vedic maths. ચલો તો ઠીક છે, આટલું રાખીએ તો, હે ને? યસ, તો hope you enjoyed this session. ચલો તો thank you so much for joining us. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.